અલે રાકેશભાઈ, કાલે ઓલા આપણા ગામમાં ચોરી કરવા જતા કોઈને ખબર તો નહીં પડી ને માર ભાઈ?
વાતો નજરે ચડી જીસે.
હા, વાતો નજરે સડી ગઈ. ડખાવાળો કેસ કર્યો, ડખાવાળો કેસ કર્યો રાકેશભાઈ.
ગોમની બધી વસ્તી તારી વાટ જોઈ રહી છે.
શું વાત કરો છો રાકેશભાઈ? ગામની બધી બધી વસ્તી મારી વાટ જોવી રહી છે કે હું ચારે ગામમાં આવું અને ચારે મારા ઉપર ઢોલ વગાડે, એટલે કે ધોકાલે લઈને મારા માથે પડે અને ચારે મારા બૈડા ફાડે, મારી વાટ જોવી રહી છે એમ ને? ડખાવાળો કેસ, ડખાવાળો. અલ્યા પણ મેં તમને કીધું હતું કે આપણા ગામમાં નથી ચોરી કરવી રાકેશભાઈ, આપણે બાજુના ગામમાં જઈને ચોરી કરી આવા, પણ તમે માનતા જ નહીં. અલ્યા હવે છેવટે મારા બૈડા ફડાવશું ને તાર તમે રહેશું.
ગોમમાં તારા ઢોલ વાગે એ વાટ જોઈ રહી છે.
શું વાત કરો રાકેશભાઈ, ચારે મારા મોરામાં ઢોલ વાગે ઈ વાટ જોવી રહી છે? પણ રાકેશભાઈ આમાં બધે બધા વાન જ તમારા છે. મારા બાપના હમ હું ગામમાં જઈશ ને તો રાકેશભાઈ તમારે ભેગું આવવું પડશે ને તો મને માર પડશે ને તો અડધું અડધ તમારે પણ ખાવી પડશે.
ઓ ભૂપ ચૂપ
ભૂપચૂપ હું નહીં જવાનો, હું તો જગ જાહેર જવાનો છું. મારા બાપના હમ વસ્તુ ખોટું કહેતો હોય તો ભૂપચૂપ એટલે ચિયો જાય ગામમાં? હે, એમ તો આપણે ચોરી કરી છે, થોડો કઈ ગુનો કર્યો છે?
તારી મારી વાતો થાય ગોમમાં.
હા તે ભલે થતી હોય તમારી મારી બિયાની ભલે થતી હોય ગામમાં વાતો. અમે આખા ગામને ખબર હતી કે બાજુના ગામમાં અરે રાખલો અને હડમતો બે ચોરી કરે છે, પણ હવે આપણા ગામમાં ખબર પડી ગઈ કે ભાઈ ગામમાં પણ ચોરી કરી એ હડમતો રાખલો બે હતા, તો આખા ગામને ખબર ભલક પડી ગઈ હોય આપણી. લે આપણે ચાય બિયાવાનું આવે છે, કારણ કે આપણે તો સોર છે, સોર અને સોર કોઈ દાડો બિયાતા નહીં. લે
હૌને મજા પડી
ભલે પડી હોય હવને મજા, હારું છે ને હારું છે ને ભલે પડી હોય. આપણા જે હશે બધે દુશ્મન હશે અહીંયા હારામાં હારી મજા પડી હશે, અહીંયા એમ કે હમણાં અરે ખાશે, પણ એ દુશ્મનોના સામે આપણે ખાશે અને અહીંયાને બતાડી દઈશું કે આપણા બૈડા ચેટલા ખમતા છે. લ્યા
જોણે ગોળ આયો હાથમાં.
આપણા દુશ્મન હશે અહીંયા તો બાપડા તેમાં ગોળ જ આવ્યો છે ને હાથમાં રાકેશભાઈ. હે બાપડા તેમાં જોઈને આપણા સામે ઈ તો રાજી થશે કે નહીં? બીજું તો કાંઈ નહીં થાય તો કાંઈ નહીં, ભલે કે આપણા તો વહાં ફાટી જતા હોય પણ હીરાય તો બાપડા રાજી થશે કે નહીં? તો બસ તાર ઈ રાજી એમાં આપણે રાજી. ખબર છે ને જીગાભાઈ વાળો કે તું રાજી એમાં જીગો બહુ રાજી, તો આ ગમવાળા જોઈને રાજી થાય એમાં આ રાકેશને હડમ તો બહુ રાજી, એવું રાખવાનું યાર.
હૌ જોવે છે ટગર ટગર
અલ્યા ભલે જુએ ટગર ટગર, આપણે પણ જોવાનું અહીંયા હોમે ટગર ટગર, અહીંયાને ઝૂકવું પડે, આપણે તો ઝૂકેગા નહીં સાલા.
પડી જીસે હૌને ખબર.
એટલે પણ ભલક પડી ગઈ હોય, આપણે તો સુરસા અમે ખબર હતી ને અમે ખબર પડી, એમાં કોઈ નવી કઈ થી નથી. પણ તમે ચમ આટલા બધા ધરુજો છો ને તમે ચમ આટલા બધા બીઓ છો રાકેશભાઈ? હું તો તમને ઈ જ કહું છું, તમને પડશે એટલી મને પડશે, મને બીક નહીં તમને એટલે આટલી બધી શેની બીક છે?
સદીઓથી વેરી છે,
સદીઓથી વેરી તો છે આપણા ગામની વસ્તી, ઈ તો વાત તમારી હાસી રાકેશભાઈ હો. આપણે આવડા હતા ને આવડા તારથી આપણે ખબર છે નાના નાના છોકરાના આપણે રમકડા સોરવા જાતા, આ તારથી મારી હાહરી તેમાં વેરી બની ગઈ છે આપણી દુનિયા. પણ હવે દુનિયા તો ભલે રહી હોય વેરી, હવે આપણે પણ દેખાડી દઈશું કે આપણા બૈડોમાં કેટલું લ્યા બળશે.
મળવા નહીં દે કદી આપણને ચૌદસિયા.
અલ્યા મળી લેશે, મળી લેશે રાકેશભાઈ. ઈ આપણા ગામમાં જે મોટા મોટી બેંક છે કે નહીં, એને આપણે મળી લેશે ને એમાંથી બેંકમાંથી પૈસા પણ ઉપાડી લેશે. મારા બાપને હમ વસ્તુ ખોટું કહેતો હોય તો હડમતા ઉપર છોડી ગયો, હડમતા ઉપર ભલે પછી સવદેશીયા તો પાંદડા ભાગેરા બેટા મારા.
મળવા નહીં દે મલક નાખો.
અલ્યા પણ ચમ નહીં મળવા જે મલક આખો? અલ્યા આપણે એમાંથી તો પૈસા લઈને જ રહેશે, એમાં આપણને કોઈ પણ કોઈ એટલે કોઈ નહીં રોકી શકે. રાકેશભાઈ પાછું તમે બિયાણા જો તમે ના આયા ને તો મારા બાપના હમ આ હડમ તો હલી ગયેલો પોક છે અને અહીંયાથી પૈસા ચોરી લાવશે. મારા બાપના હમ મારા ઉપર તમે છોડી જો, હું હાલ જ જાઉં છું. હેલો મિત્રો, તો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈ પણ કલાકારને ઠેસ પોકે એવો મારો પણ ઈરાદો નથી. હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું. અને મિત્રો, અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવવા છે, તો કોઈને ચોરી કરતા પણ શીખવાની જરૂર નથી, કારણ કે આ ખાલી તમને લોકોને મનોરંજન થાય એટલા માટે હું વિડીયો બનાવું છું. તો તમે પણ કોઈ આવી રીતના ચોરી બોરી કરતા નહીં, આ તો ખાલી મનોરંજન માટે છે. રેડી? નકર રાકેશભાઈ ચાન હું ચા એ તો તમને લોકોને ખબર જ છે. તો બધા મિત્રોને જય માતાજી.
તો તરત જ સબસ્ક્રાઈબ કરો.